તો હવે અમદાવાદમાં મહિલા ગેંગે કેવો તરખાટ મચાવ્યો તેના દ્રશ્યો અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તેમ મહિલા ગેંગ એક દુકાનમાં પ્રવેશી છે. દ્રશ્યોમાં સ્પષ્ટતાપૂર્વક જોઈ શકાય છે અને કશુંક ચોરી કરવાની ફિરાકમાં હોય તેમ શાંત, એકદમ એકદમ શાંતિથી આ મહિલાઓ પ્રવેશી છે. છુપા પગે આ મહિલાઓ ત્યાં હાલ પ્રવેશી હતી. bapunagar માં આવેલા મારુતિ પ્લાઝામાં તસ્કરો ત્રાટક્યા અને તસ્કરોમાં મહિલા ગેંગનો સમાવેશ થાય છે. એક સાથે ત્રણ દુકાનોના મહિલાઓ દ્વારા શટર તોડવામાં આવ્યા. GSTV પર સૌપ્રથમ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો, લાખોની ચોરી થતા અમદાવાદના bapunagar વિસ્તારની આ ઘટના છે. bapunagar માં આવેલા મારુતિ પ્લાઝામાં તસ્કરો ત્રાટક્યા છે. દ્રશ્યોમાં આપ મહિલા ગેંગનો આતંક જોઈ શકો છો. અમદાવાદમાં મહિલા ગેંગે કેવી રીતે તરખાટ મચાવ્યો તેના દ્રશ્યો આપ આપની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. GSTV દ્વારા ફર્સ્ટ આ પ્રસારિત કરવામાં અત્યારે આવી રહ્યું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લાખોની ચોરી થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. અમદાવાદની આ ઘટના છે. bapunagar માં આવેલા મારુતિ પ્લાઝામાં તસ્કરો ત્રાટક્યા, મહિલા ગેંગે તરખાટ મચાવ્યો. સૌપ્રથમ દ્રશ્યો આપ GSTV પર જોઈ રહ્યા છો આ ઘટનાના. આજ અંગે વધુ માહિતી મેળવે અમારા સંવાદદાતા મિહિર. જી મિહિર, જી ઘટના વિશે વધુ માહિતી આપશો?
એને જણાવું કે અગાઉ પણ આવી મહિલા દ્વારા તોડવામાં આ રીતની તોડવામાં આવે છે દુકાન, પણ ખાસ કરીને આજે bapunagar વિસ્તારમાં ભીડભંજન રોડ ઉપર આ મારુતિ કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ સવારના ચાર વાગે છ જેટલી મહિલાઓ એક સાથે દુકાનમાં બેસી ગઈ હતી અને કોઈને જાણ ન થાય, જે ભિખારીનો વેશ છે તે રીતના વેશ ધારણ કરીને બેસી ગયા હતા અને જે કોઈને જાણ ના થાય પ્રોટેક્શન કરી અને ત્રણ જણ તાળું તોડતા હતા અને એ તાળું તોડી અને પ્રોટેક્શનમાં ઉભા રહી અને એક અને અંદર જઈ એક મહિલાએ તમામ જે ચોરી કરતા હતા તેવી તેને દુકાન અને શટર તોડ્યા છે અને મુદ્દામાલ થઈને એક લાખ પાંત્રીસ હજાર છે. ખાસ કરીને તેણે એક વખત સોની સોનીની દુકાન હતી ત્યાં ટ્રાય કર્યો હતો, પરંતુ ત્યાં તે ના તોડી શકી અને હાલ ઘટના સ્થળ પર પોલીસ આવી વધુ તપાસ હાથ ધરી છે. જી
જી મિહિર, જણાવશો કે આ મહિલાઓ અંગેનું પગેરું શોધવામાં પોલીસ હાલ શું કાર્યવાહી કરી રહી છે?
જી હાલ તો હાલ CCTV footage લઈ અને તે લોકોના ફોટો ફોટો લઈ અને વધુ તપાસ હાથ ધરી કે આ મહિલા અગાઉ પણ કોઈ ગુનામાં આવી ચૂકી છે કે નહીં, શું છે તે તપાસ અત્યારે હાથ ધરી છે.
જી મિહિર, વધુ માહિતી આગળ પણ આપની પાસેથી મેળવીશું, અમારી સાથે જોડાયેલા રહેશો.
સૌપ્રથમ gstv ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સીસીટીવીમાં એક સાથે છ મહિલાઓ એક દુકાનમાં ચોરી કરતી અત્યારે હાલ આપ આપના ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. bapunagar માં મહિલા ગેંગ ત્રાટકી છે. bapunagar માં આવેલા મારુતિ પ્લાઝામાં છ જેટલી મહિલાઓ ત્રાટકી હતી અને કુલ ત્રણ જેટલી દુકાનોના શટર તોડ્યા હતા. ત્રણ જેટલી દુકાનોને નિશાન બનાવી હતી. જે સિફતથી અને જે આરામથી આ મહિલાઓ ચોરી કરી રહી છે તે દ્રશ્યોમાં નજરે પડે છે. એકદમ શાંતિથી, કોઈને પણ ખબર ન પડે એ રીતે આ ટોટલ છ મહિલાઓની આ ગેંગ હતી. આ ગેંગમાં છ મહિલાઓનો સમાવેશ થાય છે. bapunagar માં આવેલા મારુતિ પ્લાઝાની આ ઘટના છે, જ્યાં છ મહિલાઓની જે ગેંગ હતી એ ત્રાટકી હતી અને લાખોની મત્તાની ચોરી કરી આ લોકો ફરાર થઈ ગયા હતા. gstv પર સૌપ્રથમ દ્રશ્યો આ દર્શાવવામાં આવી રહ્યા છે. જોઈ રહ્યા છો અમદાવાદના bapunagar વિસ્તારમાં મહિલા ગેંગે કેવો આતંક મચાવ્યો છે. મહિલા ગેંગ ત્રાટકી હતી અમદાવાદના bapunagar વિસ્તારમાં. કેવી સિફતપૂર્વક અને કેવી શાણપણથી આ ચોરી કરી રહ્યા છે આ લોકો, તે દ્રશ્યોમાં જોઈ શકાય છે.